મત વિસ્તારના અને વડનગર તાલુકાના જાસ્કાગામનું બહુચરપુરા પરાની વસ્તી પાંચસો છે. તેમાં ત્રણસો ઘરના રહેઠાણ વિસ્તાર છે અને ચારસો વોટિંગ પણ ધરાવે છે. આ બહુચરપુરામાં ત્રણ પરા વિસ્તાર રહેઠાણ આવેલ છે. આ ઠાકોર ક્ષત્રિય સમાજ હોવાથી ઓરમાયું વર્તન થઈ રહ્યું છે. આ બહુચરપરાની રોડ મેટલ પાથરીને આમ જનતાની મશ્કરી કરી છે. આ વિકાસ કહેવાય? વિકાસ કાંઠે ચડ્યો છે. ઘણા સમયથી ચાર વર્ષથી આ રોડ ઉપર ડામરનું કામ નહીં કરી તંત્ર દ્વારા અધૂરો છોડી દેતા રોડ બિસ્માર બની ગયો છે. આ ચાર પરાસીમ વિસ્તારમાં આશરે પાંચસો જેટલા લોકોનું રહેઠાણ છે અને સ્થાનિક તંત્ર પણ ઘોર નિંદ્રામાં સૂઈ રહ્યું છે. ડામર રોડ માટે સ્ટેન્ડર ચાર વર્ષની બહાર ન પડતા અને સત્તાવાળાઓની પણ આવડત કે ઘોર બેદરકારીના કારણે બહુચરપરાની વસ્તી આ ભંગાર હાલતના રોડથી પરેશાની ભોગવી રહી છે. આ અણીદાર મેન્ટલ પથ્થર ખુલ્લા હોવાથી મોટા ખાડા પડી ગયેલા છે, તેથી ચાલવાથી પગને અને અબોલ પશુઓના પગને ઘણી ઈજાઓ થવા પામી છે અને ડિલિવરીના કેસોમાં એકસો આઠની ગાડી આ ભંગાર દોડ પર આવવા પણ તૈયાર થતી નથી, તેથી ડિલિવરીના કેસો અકસ્માત પામે છે તેવું અહીંના સ્થાનિક લોકોએ જણાવેલ છે. આ માટે જવાબદાર કોણ? અહેવાલ જીતેન્દ્રભાઈ પટેલ જાસ્કા સાથે ઉપેન્દ્ર પંડ્યા, કરબટિયા.